નમસ્કાર મિત્રો મિત્રો તમે ઘણા બધા કલાકારો જોયા છે કે હમણાં ટ્રેન્ડિંગમાં ચાલતા હશે, પણ આ વર્ષા બારોટની તો વાત જ અલગ છે. તેમણે હમણાં એક હિન્દી સોંગ ગાયું છે, તે બહુ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે અને તે ગુજરાતી ગીતો પણ ગાય છે, પણ હિન્દી ગીતમાં તેમનો ખાલી તમે અવાજ સાંભળો, એક અલગ જ ફિલિંગ તમને આવે છે કે તેમનો અવાજ એટલો મધુર છે ને કે તમારે પૂરો વિડીયો જોવો જ પડશે. અને હું તમને કયું ગાયન ગાયું તેની બધી ડિટેલ આપવાનું છે. એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, વર્ષા બારોટ એવું ગીત કહે છે કે જબ તુમ્હેં અકેલે મેં મેરી યાદ આએગી. તમે ખાલી એમનો અવાજ સાંભળો, મોહિત થઈ જશો તમે. અને મિત્રો, તમે જો લાસ્ટ સુધી વિડીયો જુઓ તો જરૂર કંઈક ને કંઈક કોમેન્ટ કરજો અથવા તો રેડ હાર્ટ કોમેન્ટ કરજો.
जब तुम्हें अकेले में मेरी याद आएगी, जब तुम्हें अकेले में मेरी याद आएगी, आंसुओं की, आंसुओं की, आंसुओं की बारिश में तुम तो भीग जाओगे, तुम तो ठहर परदेसी।